સ્વામી કોઈ સામાન્ય સંત નહીં ભલામણ. આખા 12 મહિનાના સમૈયા થતા હોય, એમાં હોળીનો પ્રસંગ હોય તોય ભલે, અને કાઠી મરદા મરદ મરદના ફળિયા જો તલવારું લઈને મહારાજની ભેગા હોડમાં ઊભા રહેતા હોય તો ભલે, કે જાડી જાણ જોડીને દાદા ખાચરનો વિવાહ પ્રસંગ કરવા માટે થઈને મહારાજ જાતા હોય તોય ભલે, કે હોળીનો, રંગોત્સવનો, વસંત પંચમીનો કોઈ પણ સમય હોય, પણ સમગ્ર 12 મહિનાના સમયાને એક જ કવિતાની અંદર આખું એનું વર્ણન જો કરી શકનાર કોઈ હોય ને તો એ શીઘ્ર કવિશ્વર કવિ સમ્રાટ સદગુરુ બ્રહ્માનંદ સ્વામી સાહેબ, બીજા કોઈની તાકાત નહીં. છંદ મને બહુ ગમે છે. બ્રહ્માનંદ સ્વામી તમામ સમયાનું વર્ણન જો એક છંદમાં કરીને એમ કહેતા હોય કેવું મહારાજનો જેદી રસાલો નીકળે, પછી એ મૂળીના પાદરમાંથી નીકળતો હોય તોય ભલે, કે જુનાગઢના બજારમાંથી નીકળે તોય ભલે, કે વડતાલનું પાદર હોય તોય ભલે, કે પછી કર્ણાવતી નગરીમાંથી મહારાજ નીકળતા હોય ને પસાર થતા હોય, નગરજનો એના દર્શન કરતા હોય, પણ એ વખતનું દ્રશ્ય કેવું લાગે તો બ્રહ્માનંદ સ્વામી એમ કે છે કે વડા જોધ બંકા ધરે નાહી શંકા, પ્રભુ સંગ પ્રીતિ રહે શુદ્ધ રીતિ, હરિદાસ પૂરા સદા અંગ સુરા, સબે નિમ રાખે મિથ્યા નાહી ભાખે, લીએ હાથ ભાલા કિયે નાથ વાલા, નહીં નીમ ચૂકે ઉડે ટૂંક ટૂકે, સદાશીલ સાચે નહીં નીમ કાચે, હરિ કે ફમાતે રહે રામ રાતે, હરિ કે હજુરી પ્રીતિ અંગ પૂરી પરાપાર પાલા, વ્રજાધીશ વાલા ગુણી સંત જ્ઞાની અનંતાય નામી, ભરે પ્રેમ ભારી બડે બ્રહ્મચારી, ગૃહી ત્યાગ જેતે નીતિ કે નિકેતે, સબે રંગ ભીને હરિસંગ લીને, કહે હોરી હોરી ઉડે રંગ ચોરી, ચલે નાથ શેરી જન્મ જુદ ઘેરી, ત્રિયા ગોક ટાટી લગી પ્રીત બાટી, ઝરૂખે નિહારે ધનમ ધામવાર, કબુ આયે હેરે છડીદાર પહેરે બહુ બેર બેરે, ચલે સંગ ગાતે મહામોદ માતે, નદી તીરે આયે હરિચિત ભાયે, તરુ બેલી તીરા સુગંધી સમીરા, તહા તીર સાલી ફૂલી ફૂલ વારી, અલીલે સુગંધી રહે તાર સંધિ. ભલામણે તમામ આખા પ્રસંગનું જો વર્ણન કરી દે તો એ બ્રહ્માનંદ સ્વામીએ એ મને તમને મળ્યા. મૂળીના પાદરમાં જાજરમાન મંદિરનું નિર્માણ કાર્ય લઈને બેઠા હોય. આ બાજુ વઢવાણ સુરેન્દ્રનગર ધાંગધ્રાથી મજૂરોને તેડાયા કામ કરવા માટે, પૂરા પગાર પૂરો પાડવા માટે સ્વામી પાસે પૈસા નથી, એટલે કામ મંદિરનું અટકી ગયું. અને મંદિરનું કામ અટકાણું અને નિરાશ થઈને બ્રહ્માનંદ સ્વામી જેદી થાંભલીના ટેકે બેઠા હતા ને એ વખતે હિમાલયના શિખરોમાંથી એક બાવો ભૂલો પડીને મૂળીના પાદરમાં આવ્યો અને આવીને એમ કીધું, એને ખબર હતી કે સ્વામિનારાયણ સંપ્રદાયના એક એવા આનંદ સંત છે જે ઝાલાવાડની ધરતીમાં મૂળીના પાદરમાં કે જેને છોટી કાશી કહેવાય, અહીંયા દ્વારિકાનો માર્ગ હતો, એ ગામના પાદરમાં સુંદર મજાના મંદિરનું નવનિર્માણ કાર્ય કરે છે અને આ સાધુડા પાસે રૂપિયા નથી મજૂરોને પગાર પૂરો પાડવા, મંદિરના કામ અટકાણા છે. અને બાબાએ જઈને બ્રહ્માનંદ સ્વામીને એટલું જ કીધું કે સ્વામીજી ચિંતા મત કરો, મેં હિમાલય में से आया हूँ, मैं जैसा बोलूं ऐसा मेरे को वनस्पति हिमालय में से लाके दो, उसको अग्नि के अंदर डाल के भस्म बना के बाहर निकालूंगा, और उसे दुनिया के लोग सोना बोलते हैं, उसे बेच के जो पैसा है उसमें से आप ये मंदिर का काम शुरू कर दो। હે વનસ્પતિ હું કહું એ માણસને કયો કે વનસ્પતિ હિમાલયમાંથી લાવે, અગ્નિમાં નાખો, એનો ગોળો વાળો ભસ્મ કરીને બહાર કાઢો, હોનું બનાવી દઉં, એને વેચો ને પૈસા આવે, એમાંથી મંદિરનું નવનિર્માણ કાર્ય શરૂ કરો. ત્યારે મરક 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 કરીને બ્રહ્માનંદ સ્વામીએ દાંત કાઢ્યા. તો બાવાની એટલું જ કીધું કે હાલ બાવા મારી ભેગો. અને કહેવાય છે કે બાવાને મંદિરના ચોકમાં લાયા. મંદિરનું કામ હાલતું હતું એટલે મોટા પથરા, પાણા અને પિલરો પડ્યા હતા અને ખીતીએ ભગવી ચાદર ટીંગાતી હતી. બ્રહ્માનંદ સ્વામી આમ કરીને આમ ભગવી ચાદરને લીધી, એ પિલરની માથે ઢાંકી અને જમણા હાથની અંજળીની માલિપા પાણી ભરીને એટલું જ કીધું હતું, એ જય સચ્ચિદાનંદ કરીને છાંટણા નાખ્યા. અને પછી બાવાને કીધું કે બાબા હડપ દઈને ચાદરનો છેડો ખેંચી લે. હે, એક ઝાટકે આમ ચાદરનો છેડો ખેંચી લે. અને સાહેબ બાવાએ આમ કરીને આમ જ્યાં ચાદરનો છેડો ખેંચો ને તો આખો આખો પથ્થરનો પિલર હોનાનો બની ગયો હતો. અને એ વખતે બ્રહ્માનંદ સ્વામી બોલ્યા હતા કે બાબા મારા બાપની આજ્ઞા નથી, બાકી આ ઝાલાવાડમાં આ મૂળીના પાદરમાં ધરતીના પાતાળના હાથ પર ફોડી આખે આખું હોનાનું શિખરબદ્ધ મંદિર ઊભું કરું એટલી ધ્રેવડ તરાવા વાળો હું સાધુ છું. પણ મને મારો બાપ સહજાનંદ સ્વામી એમ કહીને ગયો તો ગરીબ ગુરબા માણસો હોય, જેનો પરસેવાનો પૈસો હોય, એ 5, 25, 50 રૂપિયા મળે, એ રૂપિયા આ મંદિર નિર્માણ કાર્યમાં બ્રહ્માનંદ વાપરજો, જેથી હજારો લાખો કરોડો જીવોનું કલ્યાણ થાય ભલામણા. અને એ મૂળી ગામનું પાદરને હરિકૃષ્ણ મહારાજ મને ને તમને મળ્યા. આવો સુંદર મજાનો મને ને તમને દેશ મળ્યો. ફરી પાછા આપણે હસમુખભાઈ પાટડિયાને વિનંતી કરી કે એમને આનંદ આવે એવા ખૂબ સુંદર મજાના પદ સંભળાવે. હાર કાઢી નાખ્યો હસમુખભાઈ, બસ. ખરેખર હું બહુ રાજી થયો સંતોએ જે અહીંયા હાર પહેરાયા, કારણ કે બહુ સારા છે હાર, આવા જ હોવા જોઈએ, કચરો ઓછો પડે, કારણ કે કલાકાર અપલખણા હોય કચરા પાડે. હા, એટલે બહુ સારો પહેરવામાં હલકો ટકાઉ અને રાજી થયા ખૂબ. સંતોના આશીર્વાદ મળે અને એનાથી વિશેષ બીજું શું જોઈએ મિત્રો? તમે સર્વે જે કાર્યક્રમને માણો છો તો અંતિમ ચરણની અંદર જ્યારે આપણે છીએ ત્યારે હસમુખભાઈને વિનંતી કરીને કે આવો અને તમને અને આપણને સૌને આનંદ આવે એવા છેલ્લી પળોમાં ખૂબ સુંદર મજાના પદ લઈને આપની સમક્ષ રજૂ થાય હસમુખભાઈ પાટડિયા.